નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, મોરારી બાપુને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મોરારી બાપુએ કરી મોટી જાહેરાત. જ્યાં મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો મોરારી બાપુની રામકથા તાપી જિલ્લાના સોનગઢ ખાતે ચાલી રહી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ ત્યારે મિત્રો, આ આદિવાસી વિસ્તારમાં વટાવટ ત્યારે પ્રવૃત્તિનો ભય રહ્યો છે અને અનેક લોકો ધર્માંતરણનો સામનો કરી રહ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, કથા દરમિયાન એક સ્ત્રોતે બાપુએ વિનંતી કરી કે આ વિસ્તારમાં શાળાઓની અછત છે અને મફત શિક્ષણના બહાને ધર્માંતરણ ત્યારની પ્રવૃત્તિ થાય છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેને ધ્યાને લઈને નવી શાળાનું નિર્માણ કરવા બાપુએ શાળા ત્યારે મિત્રો શાળા દીઠ એક લાખની મદદ કરવાની જાહેરાત કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.